બોટાદમાં એક સગીરને ચોરીના ગુનામાં પોલીસે ઢોર માર માર્યાના આક્ષેપ થયા છે. આક્ષેપ છે કે 17 વર્ષના સગીરને પોલીસે એટલો માર માર્યો કે તેને પહેલા બોટાદ અને હવે અમદાવાદની ખાનગી હોસ્પિટલમાં દાખલ કરવો પડ્યો છે. હોસ્પિટલમાં સારવાર હેઠળ રહેલા આ સગીરને નિવેદન આપતા કહ્યું હતું કે તેને પોલીસે 7-8 દિવસ રાત્રે 2 વાગ્યાથી સવારે 8 સુધી માર્યો છે અને એવો માર્યો છે કે તેને એક કિડની ફેલ થઈ ગઈ છે અને શરીરે ઈજાઓ થઈ છે. આ સગીરને છેલ્લા 15 દિવસથી અમદાવાદની ખાનગી હોસ્પિટલમાં જીવન મરણ વચ્ચે ઝોલા ખાઈ રહ્યો છે. ત્યારે બોટાદ પોલીસે તેમના પર આરોપ લાગ્યા છે એ ચાર પોલીસ કર્મી સહિત પાંચ સામે ગુનો દાખલ કર્યો છે. સગીરને માર મારવાના ગુનામાં ચાર પોલીસ કર્મી સહિત પાંચ સામે ગુનો દાખલ, જેમાં બીએનએસની કલમો 120(1), 127(8), જુવેનલ જસ્ટિસ એક્ટની કલમ 75, જેમાં જુવેનલ બાબત ગેરકાયદેસર રીતે કસ્ટડીમાં રાખવા બાબત અને માર મારવા બાબત ગંભીર ગુનાઓ દાખલ કરવામાં આવ્યા છે. Reporter Imran Kalgathara, SG news Gujarati, Botad.
સાથળમાં માર્યો અને કેડના ભાગમાં માર્યો અને મારી એક કિડની ફેલ થઈ ગઈ અને મને મારી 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 ઉપર ચોરીનો ઇલ્ઝામ નાખ્યો હોય. મેં ચોરી કરી નથી તોયથી.
કોણ કોણ હતા?
મને મારવાવાળા 4થી 5 પોલીસવાળા હતા ડી સ્ટાફના. કૌશિક જાની હતો એક, એક અજય સાહેબ હતો, પછી એક યોગેશ સાહેબ કરીને છે અને એક બીજા સાહેબ છે, એનું નામ મને નથી આવડતું, કુલદીપ સાહેબ કે એવું કંઈક નામ છે. 4-5 જણાએ મને માર્યો છે. અત્યારે હું આ ઝાયડસ હોસ્પિટલમાં દાખલ.
આ જે ફરિયાદ છે તેની વિગત મુજબ ગત તારીખ 19/8ના રોજ રાત્રે બે ઈસમો દ્વારા આ જે સગીર છે તેને બોટાદ આરટીઓ પાસે મિલિટરી રોડ ખાતે લઈ જવામાં આવેલો હતો અને ત્યાં તેણે ચોરી કરી છે તેમ કહી અને પોલીસને બોલાવવામાં આવેલી હતી, જેમાં પોલીસ કર્મચારીએ જગ્યા ઉપર જઈ અને ત્યારબાદ આ સગીરને પોલીસ સ્ટેશન ખાતે લઈ આવેલા હતા અને ફરિયાદની હકીકત મુજબ ત્યારબાદ તેને ડી સ્ટાફની ઓફિસમાં લઈ જઈ અને માર મારવામાં આવ્યો હોય તેવી હકીકત ફરિયાદમાં જણાવવામાં આવેલ છે. આ બનાવની ગંભીરતા ધ્યાને આવતા તરત જ બોટાદ પોલીસ અધિક્ષક દ્વારા આ સગીરને કયા કારણોસર પોલીસ સ્ટેશન લવાયેલ છે તે અંગે ઇન્કવાયરી આપવામાં આવી હતી અને ખૂબ ગંભીરતાથી તપાસ કરવામાં આવી હતી, જેમાં ભોગ બનનાર પોતે સગીર વયનો હોવાથી તાત્કાલિક તેનું પોતે આપેલી મેડિકલ હિસ્ટ્રી મુજબ નિવેદન પણ નોંધવામાં આવ્યું હતું અને આ નિવેદનમાં પ્રથમ જે સ્ટેટમેન્ટ છે તેમાં પોલીસની સારવાર વિશે કે અન્ય કોઈ બાબતે આ સગીર દ્વારા કોઈ આક્ષેપો કરવામાં આવેલ ન હતા. ત્યારબાદ આ સગીર દ્વારા પોલીસ વિરુદ્ધ આક્ષેપો કરવામાં આવતા હોય, આ બનાવમાં સંપૂર્ણપણે સત્યતાથી તપાસ થાય તે હેતુસર બોટાદ પોલીસ દ્વારા ફરિયાદ દાખલ કરવામાં આવી છે, જે તેની વાલીની હાજરીમાં દાખલ કરવામાં આવી છે, જેમાં બીએનએસની વિવિધ કલમો જેમ કે બીએનએસની કલમ 120(1), 127(8) તથા જુવેનાઇલ જસ્ટિસ એક્ટની કલમ 75, જેમાં જુવેનાઇલ હોવાથી તથા ગેરકાયદેસર રીતે કસ્ટડીમાં રાખવા બાબતે અને માર મારવા બાબતેની તમામ કલમો હેઠળ ગંભીર ગુનો દાખલ કરવામાં આવ્યો છે અને તેમાં હાલમાં કાયદેસરની કાર્યવાહી છે તે બોટાદ પોલીસ દ્વારા કરવામાં આવી રહી છે, જેમાં બોટાદ પોલીસ દ્વારા હોસ્પિટલ ખાતેથી મેડિકલ સર્ટિફિકેટ અને અન્ય જે સારવારની હિસ્ટ્રી છે તે મેળવવામાં આવી છે.
આરોપીમાં કોણ કોણ, કોના કોના વિરુદ્ધ દાખલ થઈ?
આ જે ફરિયાદ છે તે બોટાદ ટાઉન પોલીસ સ્ટેશનના જે કર્મચારીઓ છે તેમના વિરુદ્ધ દાખલ થઈ છે, જેમાં કૌશિકભાઈ જાની, અજયભાઈ રોગેશ, કુલદીપસિંહ અને અન્ય એક ઈસમ છે તેમના વિરુદ્ધમાં આ ફરિયાદ છે તે આપવામાં આવી છે, જેની તપાસ નાયબ પોલીસ અધિક્ષક શ્રી કક્ષાના વ્યક્તિના સુપરવિઝન હેઠળ ચાલી રહી છે.
સાહેબ, ખાસ કરીને આરોપીની અટકાયત કરવામાં આવી છે કે બાકી છે?
આમાં હાલમાં કાયદાની વિવિધ કલમો હેઠળની જોગવાઈઓ મુજબ કાયદેસરની કાર્યવાહી છે તેની પ્રક્રિયા ચાલુ છે.